હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વણેલા ગાઠિયા. તો વણેલા ગાઠિયા માટે પહેલાં આપણે પૌવાની ચટણી બનાવીશું. એના માટે મેં 2 મરચાં, નાનો આદુનો ટુકડો અને લીલા ધાણા ભાજી લીધેલા છે. આપણે આને કટ કરી લેશું. આપણે આ મરચુંની ક્રશ કરશું એ પહેલાં મેં 1 કપ ચોખાના પૌવા લીધેલા છે. એને સારી રીતે ધોઈ અને થોડીવાર પલળવા દેશું એને. આમાં સ્વાદ પ્રમાણે નિમક ઉમેરીશું ને 1 ચમચી જેટલી ખાંડ ને અહીંયા આટલું ચપટીક જેટલો જ ગ્રીન કલર લીધેલો છે મેં, જે આપણે ખાવાનો આવે છે એ પણ હું આમાં ઉમેરી દઈશ. હવે આપણે આને ક્રશ કરી લેશું. તમે જોઈ શકો છો. હવે તમે જોઈ શકો છો આ આપણા પૌવા પલળી ગયા છે. હવે આપણે એ આમ મિક્સરની જારમાં જ આપણે એને પાણી નિતારી લેવાનું છે ને પછી આપણે આમાં ઉમેરી દઈશું આને. હવે આપણે એને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને આને પીસી લેવાના છે. તમે જોઈ શકો છો આવું રીતે દરદરું જ પીસવાનું છે, એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની. હવે આને હું બાઉલમાં નીકાળી લઈશ. હવે હું આમાં અડધા લીંબુનો રસ ઉમેરીશ અને મિક્સ કરી લેશું. એકદમ બજારમાંથી લઈ આવે એવી બની ગઈશ ને તો આપણી ચટણી તૈયાર છે. હવે આપણે પપૈયાનો સંભારો કરીશું. હવે પપૈયાના સંભારા માટે મેં એક નાનું પપૈયું લીધેલું છે. હું એની છાલ ઉતારી લઈશ. હવે તમે જોઈ શકો છો મેં અડધું પપૈયું લીધું છે, એની છાલ ઉતારી, અંદરથી બી સરસથી કાઢી અને ધોઈ નાખ્યું. ધોઈ નાખવાનું આપણે પપૈયાને કોરું કરી. હવે આપણે આ જાડી ખમણીથી એને ખમણી લેશું. મેં અહીંયા 2 મરચાં લીધેલા છે. 1 ચમચી એક રવો લેશું અને ગેસ હાવ ધીમો કરી અને આપણે એને શેકી લેવાનો છે. આવી રીતે આપણે હલાવી અને રવાને શેકી લેશું. જો તમારી પાસે રવો ના હોય તો તમે ગાંઠિયાનો ભૂકો આ રીતે કરી અને લઈ શકો. કોઈ પણ ગાંઠિયા હાલે કે સેવ હોય તો સેવ પણ હાલે. ને સેજ કચાશ દૂર થાય ત્યાં લગન શેકી લેવાનો છે. તમે જોઈ શકો છો આપણો રવો શેકાઈ ગયો. ખાલી 1-2 મિનિટ જ એને શેકવાનો છે. તેલ ગરમ થાય પછી 1 ચમચી રાઈ, રાઈ ચટકવા માંડી છે. અડધી ચમચી જીરું, અડધી ચમચી હળદર અને થોડીક હિંગ. હવે આપણે સંભારાનો વઘાર કરી લઈશું અને હલાવી લઈશું. હવે એમાં સ્વાદ પ્રમાણે નિમક ઉમેરીશું. મિક્સ કરી લઈશું. હવે આપણે જે રવો શેકો તો એ હવે આપણે આમાં ઉમેરી દઈશું. અને મિક્સ કરી દઈશું. તૈયાર છે આપણો પપૈયાનો સંભારો. હવે હું લોટ બાંધીશ. લોટ બાંધવા માટે મેં ગુલાબનો બેસન લીધો છે, ચણાનો લોટ. તમારે ગાંઠિયા બનાવવા માટે છે ને પેકેટનો જ લોટ લેવાનો, કેમ કે આનું રિઝલ્ટ સરસ આવે. અને આ ગાંઠિયાના સોડા અલગથી જ આવે છે, ગાંઠિયાના સોડા એ લેવાના છે. તમે જોઈ શકો છો, મેં 1 કપ ચણાનો લોટ. હવે 1 કપ લોટમાં આપણે ગાંઠિયાના સોડા છે 1 ટેબલ સ્પૂન એડ કરશું. મેં આખી નથી ભરી, તમે જોઈ શકો છો થોડીક ઓછી છે. ને એ જ આપણે આ ચમચીનું માપ હું તમને આપીશ કે આ તમારી પાસે ના હોય તો તમે જોઈ શકો છો, આખી ચમચી નથી ભરાણી, પોણી ચમચી આપણે સોડા લેવાના છે. સાચું માપ આ જ છે. તમે આમ કરશો એટલે તમારા ગાંઠિયા સરસ થશે, ફૂલશે. અને નિમક હું આપણે ચમચી નિમકની હોય એ પોણી નિમકની મેં લીધેલી છે. એમાં હું 2 ચમચી જેટલું મોણ નાખીશ. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણો લોટ મિક્સ થઈ ગયો છે, ભેગો થઈ જવો જોઈએ. હવે મેં 1 ચમચી જેટલા અજમા લીધેલા છે. મેં 1/3 કપ પાણી લીધેલું છે, 75 ml. હું તમને પરફેક્ટ માપ સાથે કહું છું. હવે આપણે એને એડ કરશું. હવે આ રીતના આપણે લોટ થઈ ગયો. તમે જોઈ શકો છો, મારા 1/3 કપ પાણી પૂરું જોઈ ગયું છે. પાણી વધતું ઓછું જોઈ શકે. આપણે હવે એમાં તેલ ઉમેરીશું.
અને આપણે એમાં સેજ સેજ ચમચી ચમચી પાણી ઉમેરતા જવાનું છે, અડધી જ ચમચી, ચમચી એની. અને એને આ રીતે એકદમ મસળી લેવાનો છે. લોટ બંધાઈ ગયો છે. આ રીતનો રાખવાનો, કઠણ નથી રાખવાનો અને એકદમ હાવ ઢીલો પણ નહીં, આપણે ગાંઠિયા વણી શકીએ. હવે આને આપણે 5 મિનિટ મૂકી દઈશું. હવે મેં અત્યારે ગાંઠિયા વણવા માટે જે આપણે રોટલીનો પાટલો હોય એ જ લીધેલો છે. ઓલો પાટલો પણ છે મારી પાસે, પણ અત્યારે હું આ બધાયની ઘરે હોય રોટલીનો પાટલો, એ જ આપણે લેવાનો છે. હવે આ આપણે પાટલો તેલવાળો કરેલો છે. હવે આપણે આના ગાંઠિયા વણી લેશું. આ રીતે વણશો તમે, થોડાક દિવસ પ્રેક્ટિસ કરશો તો જેને નહીં આવડતા હોય એને પણ આવડી જાય. તમે જોઈ શકો છો તેલ આવી ગયું. આપણે બહુ તેલ એકદમ આકરું નથી લેવાનું. આપણે ગાંઠિયામાં ઉમેરી દઈશું અને આ રીતે એને હવે ધીમે ધીમે સેજ સેજ પ્રેસ કરતું જવાનું, જેથી કરીને બધાય સરસ ફૂલી જાય. અને આગળ પલટાવવાના નથી આપણે. તમે જોઈ શકો છો આપણા ગાંઠિયા સરસ ફૂલી ગયા છે. એને આપણે પલટાવી દઈશું. ગેસ હાવ ધીમો જ રાખવાનો, ફૂલ નહીં કરવાનો. તમે જોઈ શકો છો આપણે આ બીજો બેચ પણ નાખી દીધો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ જાળીદાર ગાંઠિયા તૈયાર છે. આપણે એની માથે હિંગ નાખીશું ને આપણે તીખાની ભૂકી નાખીશું. તો તૈયાર છે આપણા વણેલા ગાંઠિયા, પપૈયાનો સંભારો અને ચટણી. તો તૈયાર છે આપણા વણેલા ગાંઠિયા, પપૈયાનો સંભારો અને ચટણી. તો આજની રેસીપી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો.